ગુજરાતમાં 2 દિવસની મેઘમહેરની મહેર થતાં છોટાઉદેપુર અને મધ્યપ્રદેશના ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નદીના નાળા છલકાયા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના મલાજા ગામે રસ્તા પરથી બોલેરો પીકઅપ ટેમ્પો સંજીવની દૂધ ભરેલો પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક કોતરમાં પાણી આવી જતા બોલેરો પિકઅપ ગાડી ટેમ્પો કોતરમાં તણાઈ ગયો હતો. કોતરમાં તણાયેલા પિકઅપ ટેમ્પાને હાઇડ્રોલિક મશીનથી બહાર કાઢવામાં આવ્યો હતો. અચાનક કોતરમાં પાણીનો પ્રવાહ વધી જતા ગાડી તણાઈ જતા લોકોના ટોળા જોવા માટે ઉમટ્યા હતા. જ્યારે આ પિકઅપ ગાડીને એક કલાક મહેનતે ક્રેન વડે બહાર કઢાતા બિસ્કિટના પડીકાની જેમ પિકઅપ ટેમ્પો ગાડી જોવા મળ્યો હતો.